ગુજરાતમાં તોફાની પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 2 તારીખ આપી છે. આ 2 તારીખમાં ગુજરાતમાં વરસાદ ભારે તબાહી મચાવે તેવી શક્યતા છે. ગુજરાતમાં ચોમાસા પહેલા પ્રી મોન્સૂન વરસાદની આગાહી છે. 8 અને 9 મેના રોજ ગુજરાતમાં આંધી તોફાન સાથે વરસાદની આગાહી કરાઈ છે. કયા કયા જિલ્લામાં વરસાદ પડશે અને કયા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. ખાસ એ પણ ચર્ચા કરીશું કે 8 તારીખે કયા જિલ્લામાં વરસાદ પડશે અને 9 તારીખે કયા જિલ્લામાં વરસાદ પડશે. સંપૂર્ણ માહિતી નકશા સાથે આપવામાં આવશે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. હાલ તમે જે સ્ક્રીન ઉપર નકશો જોઈ રહ્યા છો તે નકશામાં દર્શાવ્યા મુજબ 9 તારીખે, 8 તારીખે કયા જિલ્લામાં વરસાદ પડશે તેની નકશા મુજબ માહિતી તમને સ્ક્રીન પર જોવા મળશે.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
ગુજરાતમાં ગરમી વચ્ચે ભારે પવન સાથે વરસાદની આગાહી આવી ગઈ છે. આવતા સપ્તાહથી દક્ષિણ ગુજરાતમાં પવન સાથે હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, જે ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર છે. આ વર્ષે ગુજરાતમાં 2 દિવસ વહેલું ચોમાસું આવશે. હવામાન વિભાગે કહ્યું, આ વર્ષનું ચોમાસું ખૂબ સારું રહેશે. તો ચાલો માહિતી મેળવીએ વિસ્તારથી. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ચોમાસા પહેલા વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે 8 અને 9 જૂને રાજ્યમાં વરસાદ રહેશે. અમદાવાદમાં 2 દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે. ગઈકાલે અમદાવાદમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રી રહ્યું હતું, તો ગાંધીનગરમાં 41.5 ડિગ્રી તાપમાન રહ્યું હતું. સુરેન્દ્રનગરમાં રાજ્યનું સૌથી વધુ 43 ડિગ્રી તાપમાન રહ્યું હતું. 8 તારીખે કયા કયા વરસાદની આગાહી છે તેની વાત કરીએ તો વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથ, દીવ અને દીવમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. કુલ 10 જિલ્લામાં 8 તારીખે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વાત કરીએ જો 9 તારીખની, તો 9 તારીખે પંચમહાલ, દાહોદ, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને ભાવનગરમાં સામાન્ય વરસાદની આગાહી છે. કુલ 6 જિલ્લામાં 9 તારીખે વરસાદ થઈ શકે છે, જ્યારે 8 તારીખે કુલ 10 જિલ્લામાં વરસાદની આગાહી છે. પવન વધતા ગરમીમાં ઘટાડો થયો છે. રાજ્યમાં પવનની દિશા બદલાતા ગરમીમાં ઘટાડો થયો છે. રાજ્યમાં ગરમી હવે ધીરે ધીરે વિદાય તરફ છે. રાજ્ય તરફ અરબી સમુદ્રમાંથી આવતા પવનની ગતિ વધી છે. હાલ ગુજરાતમાં પવનની ગતિ 25થી લઈને 30 કિમી પ્રતિ કલાકની જોવા મળી છે. આ સાથે જ રાજ્યમાં એક સપ્તાહમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. પવન સાથે ભેજનું પ્રમાણ વધતા છૂટાછવાયા વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની સંભાવના છે. આ વર્ષે રાજ્યમાં ચોમાસું 1થી 2 દિવસ વહેલું શરૂ થશે. ચોમાસું આવે એટલે વાવણીનો સમય શરૂ થાય છે. આવામાં ખેડૂતોને અનેક પ્રકારની મૂંઝવણ હોય છે. ક્યારે વાવણી કરવી, કયા સમયે કરવી, વાવણી કરીશું તો વરસાદ આવશે જેવા અનેક મૂંઝવતા સવાલોના જવાબ અંબાલાલ પટેલે આ સલાહમાં આપ્યા છે. અંબાલાલ પટેલે કહ્યું કે ખેડૂતો સામાન્ય રીતે ચોમાસાનો વરસાદ થાય તે પહેલાં જ વાવણી કરતા હોય છે. જોકે ચાલુ વર્ષે પણ નિયમિત ચોમાસા પહેલાં પણ વરસાદ થશે, એટલે 4 જૂન સુધીમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી થશે અને વરસાદ થવાનું અનુમાન છે. અને ત્યારબાદ 7થી 14 જૂન ચોમાસાનો વરસાદ થવાની શક્યતા છે. પરંતુ ખેડૂતો સારા પાક માટે રોહિણી નક્ષત્રમાં વાવણી કરતા હોય છે, જ્યારે રોહિણી નક્ષત્રમાં વરસાદ સાથે પવન વધુ રહેતો હોય છે, જેના કારણે ભેજ ઉડી જાય છે. ચાલુ વર્ષે પણ રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે અને ભારે પવન ફૂંકાશે, એટલે પિયતની વ્યવસ્થા હોય તો વાવણી કરવી જોઈએ, નહીં તો ચોમાસાના નિયમિત વરસાદની રાહ જોવી જોઈએ. અન્યથા જો કોઈ કારણે વરસાદ ખેંચાય તો ખેડૂતો પોતાને થતા નુકસાનથી બચી શકે છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે, જે હવે જૂનના પહેલા સપ્તાહથી જ શરૂ થઈ જશે. અંબાલાલ પટેલે કહ્યું કે જૂનના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થઈ શકે છે, જેમાં આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ આવી શકે છે.
ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે, તો પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. 4 જૂન સુધીમાં આખા ગુજરાતમાં વરસાદ, આવું અંબાલાલ પટેલનું અનુમાન હતું. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. 4 જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. સવા મહિના પછી સારો વરસાદ રાજ્યમાં રહેશે. ગુજરાતના દરિયાકાંઠે ફૂંકાશે જોરદાર પવન. આગામી 24 કલાક દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે 40 કિમીની ઝડપે પવન ફૂંકાશે. સુરત, નવસારી અને વલસાડમાં 5 દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે. ધૂળ ઉડતા વાહન ચાલકોને હાલાકી, ઘરમાં પણ ધૂળ આવતા ગૃહિણીઓને પરેશાની થઈ છે. અન્ય વિસ્તારોમાં પણ 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. સુરત ખાતે ડિઝાસ્ટર વિભાગ કાર્યરત કરવામાં આવ્યું છે. તમામ ઝોન વિભાગના અધિકારી સાથે સંકલન કરવામાં આવશે. મામલતદાર સહિતની ટીમ તૈનાત કરવામાં આવી છે. ટીમને સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. ધૂળની આંધીને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળ્યો છે. આ ધૂળની આંધીને કારણે દક્ષિણ ગુજરાતના કેરી સહિતના ઊભા પાકને નુકસાન જવાની ભીતિ છે. તો બીજી તરફ ગુજરાત પર ચોમાસા પહેલા વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનશે. ગુજરાતમાં સોમવારે કેટલાક વિસ્તારોમાં હવામાન બદલાયું હતું અને કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડ્યો હતો. રાજ્યમાં ગરમી બાદ હવામાનમાં પલટો આવ્યો હતો. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસથી ઝડપી પવન ફૂંકાઈ રહ્યો છે અને ગરમીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીમાં રેમલ વાવાઝોડા બાદ અરબી સમુદ્રમાં ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું છે અને 1-2 દિવસમાં મહારાષ્ટ્રમાં પહોંચી જશે. ગુજરાતના હવામાનમાં આગામી 3થી 4 દિવસમાં પલટો આવવાની શક્યતા છે અને રાજ્યના ઘણા વિસ્તારોમાં વાદળો જોવા મળશે. ચોમાસા પહેલા અને ચોમાસા બાદ ભારતના દરિયામાં વાવાઝોડા સર્જાતા હોય છે. તેમાં બંગાળની ખાડીમાં અરબી સમુદ્ર કરતાં વધારે વાવાઝોડા સર્જાય છે. તાજેતરમાં જ બંગાળની ખાડીમાં વાવાઝોડું રેમલ સર્જાયું હતું, જે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના વિસ્તારો પર ત્રાટક્યું હતું. હાલની સ્થિતિ પ્રમાણે અરબી સમુદ્ર તરફ ચોમાસું સક્રિય છે અને સતત આગળ વધી રહ્યું છે. આ સાથે જ કેટલીક જગ્યાએ અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાવાના સમાચાર મળી રહ્યા છે. હવામાન વિભાગ તરફથી વાવાઝોડાની કોઈ માહિતી આપવામાં આવી નથી. ઉપરાંત હવામાનમાં મોટા ભાગના મોડલો પણ દર્શાવતા નથી કે અરબી સમુદ્રમાં કોઈ મજબૂત સિસ્ટમ બનશે. European Centre for Medium Range Weather Forecast એટલે કે ECMWF એવું દર્શાવી રહ્યું છે કે 9 કે 10 જૂનની આસપાસ મહારાષ્ટ્રના દરિયા કિનારા પાસે એકાદ સિસ્ટમ સર્જાશે. જો કે આ મોડલ પણ એવું દર્શાવી રહ્યું નથી કે આ સિસ્ટમ દરિયામાં વધારે આગળ વધશે અને તેના કારણે વાવાઝોડું સર્જાશે. હાલ ગુજરાત પર કોઈ વાવાઝોડાનો ખતરો દેખાતો નથી, પરંતુ રાજ્યમાં થોડા જ દિવસોમાં હવે વરસાદ શરૂ થવાની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં ચોમાસું શરૂ થવાને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે.
અને ચોમાસું પહોંચે એ પહેલાં રાજ્યમાં વરસાદની શરૂઆત થઈ જશે. ગુજરાતમાં હવામાન વિભાગે જે આગાહી કરી છે તે પ્રમાણે 8 જૂનથી રાજ્યમાં ચોમાસા પહેલાંની ગતિવિધિ શરૂ થઈ જશે. વરસાદની આગાહી પ્રમાણે 8 જૂનની આસપાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ શરૂ થવાની શક્યતા છે. 8 જૂનની આસપાસ વલસાડ, નવસારી, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે 12થી 15 જૂનની વચ્ચે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે વરસાદ પડે છે. 9 જૂન બાદ રાજ્યમાં હાલની સ્થિતિ પ્રમાણે વરસાદનું જોર વધવાની શરૂઆત થશે અને કેટલાક વધારે વિસ્તારોમાં વરસાદની શરૂઆત થાય તેવી શક્યતા છે. ચોમાસું ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. 30 મેના રોજ કેરળમાં પહોંચેલું ચોમાસું હાલ ઝડપથી આગળ વધી રહ્યું છે અને 3 જૂનના રોજ કેટલાક નવા વિસ્તારોમાં પહોંચી ગયું છે. હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસું કર્ણાટક, તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને કેરળમાં પહોંચી ચૂક્યું છે. આ ઉપરાંત બંગાળની ખાડીની શાખા પશ્ચિમ બંગાળ અને પૂર્વોત્તરના રાજ્યોમાં પહોંચી ગઈ છે. હવામાન વિભાગનું કહેવું છે કે આવનારા 3થી 4 દિવસોમાં કર્ણાટકના બાકી રહેલા વિસ્તારો, દક્ષિણ મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશના બાકી રહેલા વિસ્તારો, ઓડિશા, છત્તીસગઢ અને તેલંગાણાના કેટલાક વિસ્તારોને આવરી લેશે. હાલની સ્થિતિ પ્રમાણે એવો અંદાજ છે કે 7 જૂનની આસપાસ મહારાષ્ટ્રમાં ચોમાસાની એન્ટ્રી થવાની શક્યતા છે. આ વર્ષે હવામાન વિભાગે તેના લાંબા ગાળાના પૂર્વાનુમાનમાં કહ્યું છે કે દેશમાં આ વર્ષે ચોમાસું ખૂબ સારું રહેશે. ચોમાસાના 4 મહિના દરમિયાન દેશમાં 106% વરસાદ થવાની સંભાવના છે. 9 જૂનના રોજ પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી સહિત સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત પવનની ગતિ પણ ઝડપી રહેશે. ગુજરાત પર સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરને પગલે આજે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. આ ઉપરાંત આગામી 5 દિવસ રાજ્યભરમાં વાતાવરણ યથાવત રહેશે, જ્યારે આજે અમદાવાદમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રી અને ગાંધીનગરમાં 42 ડિગ્રી સેલ્સિયસનું પૂર્વાનુમાન છે. 5 દિવસ સુધી રાજ્યમાં હજુ પણ વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 5 દિવસ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં છૂટાછવાયા ઝાપટા વરસી શકે છે. આ ઉપરાંત આજે રાજ્ય પર આવતા પવનોની ગતિ 20થી 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે. ત્યારબાદ આવતીકાલથી 3 દિવસ સુધી પવનની ઝડપ વધીને 30થી 35 કિલોમીટર પ્રતિ કલાક થશે. આ ઉપરાંત 5 દિવસ બાદ રાજ્યના કેટલાક જિલ્લામાં 1થી 2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધી શકે છે. ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં એકાદ ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધી શકે છે. ચોમાસાના આગમન વિશે જણાવતા હવામાન વિભાગે કહ્યું કે આગામી સપ્તાહથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. હાલ ગુજરાત પર બે સિસ્ટમ સક્રિય હોવાને કારણે તાપમાન યથાવત રહેશે.
તો બીજી તરફ સૌરાષ્ટ્રમાં ધીમા પગલે ચોમાસાનું આગમન થયું છે. અમરેલી જિલ્લામાં વરસાદ થયો છે. ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે અમરેલી જિલ્લામાં સાવરકુંડલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થયો હતો. બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ગામડામાં વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ચોમાસું ગુજરાતના દરવાજે દસ્તક દઈ રહ્યું છે. ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સૌરાષ્ટ્રમાં જાણે ધીમા પગલે ચોમાસાનું આગમન થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાં આજે વરસાદની પધરામણી થઈ હતી. જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વિજાનગર ગાધકડા ગામની સીમમાં સમી સાંજના વરસાદ થયો હતો. રસ્તા ઉપરથી પાણી દોડી ગયા હતા. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ગાધકડા, વિજાનગર અને આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાં બપોરના 3 વાગ્યાની આસપાસ વાતાવરણમાં પલટો આવ્યો હતો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. બાદ વરસાદ શરૂ થયો હતો. વરસાદ થતાં રસ્તા ઉપર પાણી દોડી ગયા હતા. વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. સૌરાષ્ટ્રમાં સતત 2 દિવસથી વાદળછાયું વાતાવરણ સર્જાઈ રહ્યું છે અને હવામાનમાં પલટા જોવા મળી રહ્યા છે. 3 વાગ્યા બાદ ઠંડક પ્રસરી ગઈ છે. તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે. આગામી 10થી 15 દિવસમાં ધોધમાર વરસાદ પડવાની પણ આગાહી છે. જ્યારે આગામી 8 અને 9 જૂનના રોજ પણ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગામી 7 દિવસ દરમિયાન રાજ્યના હવામાનમાં થનારા ફેરફાર, તાપમાન અને વરસાદ અંગે માહિતી આપી છે. 8મી તારીખે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી અને ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. 9મી તારીખે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. રાજ્યના હવામાનને લઈને નવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના 6 જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આગામી 8 અને 9 જૂનના રોજ પણ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગામી 7 દિવસ દરમિયાન રાજ્યના હવામાનમાં થનારા ફેરફાર, તાપમાન અને વરસાદ અંગે માહિતી આપી હતી. કાલથી એટલે કે 2, 3 અને 4 અને 5મા દિવસે હવામાન સૂકું રહેશે તેવું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. જ્યારે 6 અને 7મા દિવસે એટલે કે આગામી 8 અને 9મી તારીખે ગુજરાતમાં ફરી વરસાદ પડી શકે છે. 8 અને 9 જૂને રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થઈ શકે છે. 8મી તારીખે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી અને ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. ત્યારબાદ 9મી તારીખે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે.
આગામી 5 દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર જોવા મળશે નહીં. જ્યારે અમદાવાદમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રી અને ગાંધીનગરમાં 41.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે અમદાવાદમાં 43 ડિગ્રી અને ગાંધીનગરમાં 42 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના છે. આજે અને કાલે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાને કારણે આજે રાજ્યના 6 જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ પ્રિમોન્સૂન એક્ટિવિટી છે. તો બીજી તરફ અંબાલાલ પટેલનું અનુમાન છે કે અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમની અસર ગુજરાત સહિત મુંબઈમાં થવાની આગાહી છે. અંબાલાલ પટેલ દ્વારા અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમની અસર મુંબઈ સહિત ગુજરાતના ભાગોમાં થવાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલે ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમણે ખેડૂતો રાજી થાય તેવી વકી પણ કરી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં તથા દેશના પશ્ચિમ ભાગમાં આગામી સમયમાં કેવું હવામાન રહેશે તે અંગે માહિતી આપી છે. જેમાં તેમણે અરબી સમુદ્રમાં થઈ રહેલી હલચલ અંગે પણ વાત કરી છે. અંબાલાલે ગુજરાતમાં આંધી વંટોળ, ભારે પવન અને વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. જેમાં તેમણે જૂનના બીજા અઠવાડિયાના પ્રારંભથી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની આગાહી કરી છે. અંબાલાલે દક્ષિણ ગુજરાત, દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના ભાગોના હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તો બીજી તરફ અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમની અસરથી 9, 10, 11 અને 12 જૂન દરમિયાન મહારાષ્ટ્ર અને ગુજરાતમાં તેમની અસર થવાની સંભાવના છે. આ દરમિયાન મુંબઈ સહિત મહારાષ્ટ્રના અન્ય ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. જેમાં તેમણે ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. ખાસ 9, 10, 11 અને 12 જૂનના રોજ ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલે અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમની વાત કરીને દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને અમદાવાદ સહિત ગુજરાતના મધ્ય ભાગમાં વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. જેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. ખેડૂતોને રાહત આપનારી સંભાવનાઓ પણ અંબાલાલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં તેઓ જણાવે છે કે તારીખ 15 જૂન સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થવાની શક્યતાઓ છે. હવે વાત કરીએ કમોસમી વરસાદથી પાક નુકસાનીના સર્વે વિશે. કમોસમી વરસાદથી પાક નુકસાનીનો સર્વે પૂર્ણ થયો છે. ગુજરાતના 7 જિલ્લાના 10,943 ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન અંદાજે 27.50 કરોડથી વધુ સહાય ચૂકવાશે. રાજ્યમાં 13/5/2024થી 18/5/2024 દરમિયાન થયેલા કમોસમી વરસાદને કારણે સુરત, નર્મદા અને વલસાડ જિલ્લામાં તેમજ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ખેતી અને બાગાયતી પાકોને થયેલા નુકસાન અંતર્ગત વિસ્તારોમાં વિગતવાર સર્વે કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સર્વે પૂર્ણ થયો છે અને તેનો વિગતવાર અહેવાલ કૃષિ વિભાગને સોંપવામાં આવ્યો છે. કૃષિ વિભાગના સર્વે પ્રમાણે રાજ્યના અંદાજિત 16,177 હેક્ટર વિસ્તારમાં કમોસમી વરસાદને કારણે અસરગ્રસ્ત થયો છે. ગુજરાતના 7 જિલ્લાના 10,943 ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન થયું છે. અંદાજે 27.50 કરોડથી વધુની સહાય ખેડૂતોને આગામી સમયમાં સરકાર દ્વારા એસડીઆરએફના નિયમો હેઠળ ચૂકવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એસડીઆરએફના સહાયના ધોરણોની વાત કરીએ તો બિનપિયત પાકોને 8,500 પ્રતિ હેક્ટર સહાય, પિયત ખેતી પાકોને 17,000 પ્રતિ હેક્ટર સહાય, વર્ષાયુ બાગાયતી પાકને 17,000 પ્રતિ હેક્ટર સહાય, ભૂવર્ષાયુ બાગાયતી પાકોને પ્રતિ હેક્ટર 22,500 પ્રતિ હેક્ટર સહાય. કમોસમી વરસાદ બાદ કૃષિ વિભાગ દ્વારા કરવામાં આવેલા સર્વે પ્રમાણે ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ મધ્ય ગુજરાતના ખેડા જિલ્લામાં પાકોને નુકસાન થયું છે. કૃષિ વિભાગના સર્વે પ્રમાણે અંદાજિત 16,177 હેક્ટર વિસ્તારમાં તેમજ કુલ 10,943 ખેડૂતોને કમોસમી વરસાદના કારણે અસરગ્રસ્ત થયા હતા. આમ પ્રાથમિક અંદાજ મુજબ એસડીઆરએફના અંદાજિત સહાય રકમ 27.50 કરોડ રૂપિયા થાય છે. જોકે હજુ દક્ષિણ ગુજરાતમાં અંદાજિત સહાયની રકમ કેટલી થાય છે એ ગણતરી કરવામાં આવી રહી છે. ઘઉં, જીરું, વરિયાળી, તમાકુ જેવા પાક અસરગ્રસ્ત થયા હોય તેવા વિસ્તાર, જિલ્લો અને તાલુકા અને નુકસાન હેક્ટરમાં. સાબરકાંઠા જિલ્લાના ઈડર અને વડાલીમાં તાલુકામાં 4,268 હેક્ટરમાં નુકસાન થયું છે. અરવલ્લી જિલ્લામાં મોડાસા, ભિલોડા અને બાયડ તાલુકામાં 838 હેક્ટર, ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં 1,479 હેક્ટર, મહેસાણા જિલ્લાના મહેસાણા, વિજાપુર, કડી, બેચરાજી, ખેરાલુ, વડનગર અને વિસનગર તાલુકામાં કુલ 9,591 હેક્ટર વિસ્તારમાં વરસાદથી અસરગ્રસ્ત થયો છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાતો જણાવી રહ્યા છે કે ખેડૂતો માટે આ વર્ષે ચોમાસું સારું રહેશે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્ય પર આવતીકાલથી 30થી 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, કારણ કે સમુદ્રના ઉત્તર ભાગમાં એટલે કે કચ્છ પાસે ડીપ સ્ટીપ પ્રેશર ગ્રેડિયન્ટ સર્જાયું છે, જેને કારણે ગઈકાલે અને આજે તેની સક્રિયતા ઓછી થવાથી પવનની ગતિ ધીમી પડી હતી. પરંતુ આવતીકાલથી આ સ્ટીપ ફરી એકવાર ગુજરાતમાં તેની અસરો વર્તાવીને 30થી 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આગામી સપ્તાહથી દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. આ ઉપરાંત આ વર્ષે વરસાદ સારો રહેશે. મહત્વનું છે કે કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ગુજરાતના અન્ય ભાગો કરતાં સારો વરસાદ વરસી શકે છે, જેથી ખેડૂતો માટે આ વર્ષે ચોમાસું સારું રહેશે. તો બીજી તરફ બપોર બાદ શહેરનું તાપમાન 40ને પાર જશે તેવું હવામાન વિભાગનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5 દિવસ રાજ્યમાં તાપમાનનો પારો યથાવત રહેવાની શક્યતા ઓછી છે. અમદાવાદ શહેરમાં ગત રોજ મહત્તમ તાપમાન 42 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 30.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આજે પણ અમદાવાદ શહેરમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતાઓ છે. વહેલી સવારથી જ મહત્તમ તાપમાન 30 ડિગ્રી સાથે સૌથી વધુ નોંધાયા બાદ સવારના 9 વાગ્યે 32 ડિગ્રી નોંધાયું હતું. ત્યારબાદ ધીમે ધીમે તેમાં વધારો થઈને સવારે 11 વાગ્યે 35 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. બાદમાં બપોરના 1 વાગે મહત્તમ તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ અને 3 વાગ્યા બાદ શહેરનું તાપમાન 40 ડિગ્રી પાર ગયું.
દક્ષિણ પશ્ચિમ દિશા તરફથી પવનો ફૂંકાશે. આજે દિવસ દરમિયાન મહત્તમ તાપમાન સાંજે 5 વાગ્યાથી 6 વાગ્યા દરમિયાન નોંધાઈ શકે છે વધારે. ત્યારબાદ સાંજના 7 વાગ્યાથી એટલે કે સૂર્યાસ્ત બાદ તાપમાન ઘટીને 40 ડિગ્રી સેલ્સિયસ થશે. બાદમાં રાત્રે 9 વાગ્યે 37 ડિગ્રી અને રાત્રે 11 વાગ્યા સુધીમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રી સેલ્સિયસ થશે. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરમાં સાંજ પડતા જ છૂટાછવાયા વાદળો દેખાઈ શકે છે તથા પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ દિશા તરફથી પવન ફૂંકાશે, જે અરબી સમુદ્રના ભેજ ગુજરાતના વિવિધ ભાગો સુધી લઈ જશે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.